પોલીસ વાળાએ રોકી લીધા છે ડોક્યુમેન્ટ ચેક કરવા માટે. આ લોકોએ માથું ચડાવ્યું ત્યારે આ તો ખરી આવે. આ નદીમાં એક જરી કઈ અવાજ નથી આવતો 1 કિલોમીટર સુધી. કે અહીંયા મંદિરની થોડીક સેડસાણી થઈ હતી ને ત્યારે 2013માં બાઢ પણ આવી હતી, ખબર ને? યાદ હોય તો તમને. તો અહીંયા મંદિરની પેલા સેડસાણી થઈ હતી. ઓ ભાઈ, ખતરનાક લેન્ડસ્લાઇડ થયેલું છે આ તો. ઉતરી આવ રોડ પેક કરી દીધો યાર, એવું ખતરનાક લેન્ડસ્લાઇડ થયેલું છે. Hey YouTube family, good morning. તો કેમ છો બધા, મજામાં ને? આ ફાઇનલી આપણે પાછા ફરી વાર એકવાર જાય છે કેદારનાથ. મેં કીધું હતું ને ઇન્સ્ટાગ્રામમાં, મેં શું કે Update નાખી દીધી. કોઈ મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરતા હોય ને તો ઇન્સ્ટામાં જઈને મને ફોલો કરી લેજો. મેં કહી દીધું કે હું જાઉં છું કેદારનાથ ફરી વાર આપણા ઓડિયન્સ માટે. તો હું કેદારનાથ જાઉં છું. અત્યારમાં ઉઠી ગયો વહેલા, બેગ પેકિંગ થઈ ગઈ છે, મસ્ત મજાનું નાહી લીધું છે અને અત્યારે જાઉં છું નાસ્તો કરવા માટે. નાસ્તો કરી અને પછી તમને બધી ડિટેલ્સ કહું કે હું કેવી રીતે જાઉં છું અને કેમાં જાઉં છું. અત્યારનું વાતાવરણ તો બહુ મસ્ત છે યાર. આ જો ખુલ્લું ખુલ્લું વાતાવરણ થઈ ગયું ને કાલે રાતે વરસાદ આવતો હતો. બોલો, આવી જાઉં નાસ્તો કરવા માટે.
અમે છે ધોરાજી, રાજકોટ.
આપણા રાજકોટના ભાઈ એવું છે એમ. અને અમારા Update જોતા તમે?
હા, શ્યોર, ચોક્કસ, ડેઈલી.
અમે જ્યારે સોનપ્રયાગ ઉપર ચડ્યા ને ત્યારે તમે નીચે ઉતર્યા.
અરે એવું હતું એમ ને?
કાલે તમે અહીંનો વ્લોગ મૂક્યો એટલે મેં કાલે તમારો વ્લોગ જોઈને અહીંયા આવેલા છીએ કે ગૌરવભાઈ અહીં છે.
એવું છે? હા,
એટલે સ્વામીને ત્યાંથી સ્ટેશન પર ઉતરી અને સ્વામિનારાયણ મંદિરે અમે ડાયરેક્ટ સ્ટોપ અહીંયા કરેલો.
પણ જ્યારે કેદારનાથ ગયા ત્યારે બહુ મસ્ત દર્શન થયા.
અરે વાહ,
સાવ ભીડ નહોતી અને અમે તો બે વાર દર્શન કર્યા, અંદર કોઈ નહોતું ગર્ભગૃહમાં.
મસ્ત છે ને? ઓકે ફેમિલી, બધું બેગ પેકિંગ રેડી આપણું. હવે નીકળીએ છીએ આપણે હાઈવેની સાઈડ. એ પેલા રૂમની સાવીને આપણે દઈ આવીએ આશ્રમમાં. ત્યાં પેલા ભાઈ પણ મળી ગયા ને ભાઈ અર્ટિગા લઈને રખડે છે ખાલી 3 જણા, બોલો. અને પેટ્રોલ પંપ આવ્યા છે, પેટ્રોલ ફૂલ કરાવે પછી અહીંથી નીકળીએ. ભાઈને પણ મળવી દો એરિયા. જય શ્રી કેદાર. કેમ છો, મજામાં? કેમ છો, મજામાં? 3 જ જણા એમ ને? આખી અર્ટિગા લઈને 3 ભાઈઓ રખડે છે, બોલો. અને સવારમાં પેલા ભાઈનો કોલ આવી ગયો હતો ને, રાતે પણ આવ્યા હતા, પણ ભાઈને મેં કઈ વાત નથી કીધી. ભાઈનો મને મતલબ મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ નાખી હતી ને તો ભાઈનો મને મેસેજ આવ્યો હતો, તો હાલો હું આવી જાઉં. ફાઇનલી ગાઈઝ આપણે નીકળી ગયા છે ભાઈ લોક સાથે ચાર ધામની યાત્રા માટે. ભાઈ લોકો ચાર ધામ કરવાના છે, આપણે એક જ ધામ કરવાની છે. મતલબ એ લોકો ખાલી પેલા કેદારનાથ આવે છે. અને હા, પ્લાનમાં તો પેલા એ લોકો યમનોત્રી જતા હતા, પણ મારા લીધે છે ને પેલા કેદારનાથ આવે છે. તો thank you so much ભાઈ, તમારે thank you so much મનીષભાઈ. આ લોકો પેલા હવે કેદારનાથ જાહે, પછી ત્યાંથી અમે સાથે ત્રિજોગી પણ કરવાનું છે. સાથે આપણે ત્રિજોગીના ટેમ્પલ છે ને ત્યાં પણ જવાનું છે, તો ભાઈ લોકો સાથે જ જવાનું છે. તો આપણે નીકળી ગયા છે લગભગ છે ને સાંજના કેટલા, અત્યારે કેટલો ટાઈમ દેખાડે મેપમાં? 100 કલાક બતાડે ને, એટલે કેટલા 2:40 નો બતાડે છે ને. આપણે લગભગ છે ને 4 વાગ્યા સુધી પહોંચી જ જાઉં, કેમ કે Trafik ને આ ને તેને બધું કાઢતા કાઢતા. પોલીસ વાળાએ રોકી લીધા છે ડોક્યુમેન્ટ ચેક કરાવવા માટે.
કેવી રીતે પછાડી છે? હા, ઉપરથી પાછી પડી છે. પહાડમાં જો આ જ પ્રોબ્લેમ રહેવાની. અત્યારે સમયની વાત કરો ને તો અત્યારે છે ને 11 વાગવા આવ્યા છે અને અત્યારે હાલમાં છે ને અમે દેવપ્રયાગ પહોંચી ગયા છે, જ્યાં આપણે સંગમ થાય ને અલકનંદા અને મંદાકિનીનું, આપણે મંદાકિની રિવરનું, ત્યાં અમે પહોંચી ગયા છે. અને અહીંથી જે વ્યૂ દેખાય ને ભાઈ, એક નંબર દેખાય છે. જો અહીંથી, જો અહીંયા તમારે ઊભી રાખવી તો ઊભી રાખી જાય, અહીંથી સંગમ સારું દેખાય. અહીંથી સંગમ જ દેખાય. જો આગળ અહીંથી નીચે ગાડી અમારી સાઈડમાં રાખીએ આપણે અને તમને બતાડું સંગમ થાય નહીં, જે સંગમ થાય ને એ તમને દેખાડું. બહુ મસ્ત લોકેશન ઉપર અમે શું કે ગાડી ઊભી રાખીએ. આ જો બે નદીનું રિવર આપણે સંગમ થાય ને, આ પેલા ક્રોસ કરી લઈએ. જો આ છે ને આ સાઈડની છે મંદાકિની છે કદાચ, ને સામેની છે એ અલકનંદા છે. કેમ છે જો, વાહ ભાઈ વાહ. અને પેલા લોકો જો નાઈ છે. સોરી સોરી, મારે બોલવામાં મિસ્ટેક થઈ ગઈ છે. આ જે નદી આવે છે ને એ ભાગીરથી નદી છે, ભાગીરથી. અને જે આ આવે છે ને ઈ આ અલકનંદા છે. થાય થાય કઈ કંઈક બોલવામાં મિસ્ટેક થાય, કઈ વાંધો નહીં, આપણે સુધારી નાખીએ. અને યાર કેવી રીતે સંગમ થાય છે હે બાકી અહીંથી અહીં ને પછી ગંગા નદી બની. બહુ ભૂલાઈ જાય છે આ ભાગીરથી અને અલકનંદા, હવે ભૂલાય નહીં. ભાગીરથી અલકનંદા, ભાગીરથી અલકનંદા, ને બેનું મિલન થઈને ગંગા મૈયા બને. યાર આ બાઈકરો જાય છે ને એ લોકો એક લોહી પીધું, એનું કારણ તમને કહું. આની સરકાર છે ને આ લીગલી હાલે છે ને એને પકડે છે, અનલીગલી હાલે ને નથી પકડતા. આડી ગાડીવાળા જાહે ને એટલું માથું સડાનો ઓલો સાયલેન્સર નાખી દે ને, શું કહેવાય, સ્પ્લેન્ડરમાં એવા સાયલેન્સર નાખે ને તમે જવા દો એવા કેટલો ડેન્જરસ અવાજ આવે. હું આગળ આગળ જાઉં તમને બતાડું કેવા બધીના સાયલેન્સર નહીં. આ જો આ સ્પ્લેન્ડર લઈને રખડે ને એ લોકોના, હું તમને આગળ અવાજ આડી બતાડું. આ લોકો આ બાજુમાં જ છે, જો આ માથા ચડાવે છે, સાયલેન્સર તો નાખીને બેઠા આ લોકો માથું ચડાવે. હરિયાણા હરિયાણા. અને અત્યારે ગાડી ઊભી રાખી દીધું, અહીં બાજુમાં લીંબુ શરબત પણ છે, તો લીંબુ શરબત પી લઈએ. મસ્ત મજાની દુકાન છે. આપણો જો ગુજરાતી નાસ્તો બટાઈ છે અહીંયા. <laughs> આપણે ગુજરાતનો પ્રેમ જ એટલો હોય ને ભાઈ કે આપણે બીજા જેવા કોઈ દી થાય જ નહીં. આપણે સામેથી બધું ખવડાવ પીવડાવવાળા છે ને આ લોકો અહીંયા લૂંટવાવાળા. કઈ સમજો હવે શું કેવું, મારે કઈ નથી કેવું. આપણો ગુજરાતનો પ્રેમ જ એવો છે, હે? ગમે ત્યાં જાય આપણી સાપ તો છોડી જ દે, પણ હારી છે. હે, મજાક નથી કરતો, રિયાલિટી કહું છું. આ મેં જાજી વાર વિડીયોમાં કીધું કે આપણે ગુજરાતી ગમે ત્યાં આવવું જોઈએ ને હારી ચાપ આપે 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 જ. બાકી કઈ નહીં ભાઈ, હા ભાઈને શું કહેવાય થોડીક ગાડી આપી દીધા ને થોડીક વાર ઊભા હતા. હવે અહીંથી નીકળીએ આપણે. આ ઘરનો નાસ્તો, એ ઘરનો નાસ્તો ભાઈ જોઈ લ્યો. હે આ જો લોકો નાસ્તો ઘરથી લાવ્યા હે બધું, સિંગ ને બધું વસ્તુ, સેવ બેવ ને બધું, ને મને આપ્યું પાછું, એ પણ મજા આવી ગઈ ભાઈ. બહુ મસ્ત તડકો છે, બહુ એટલે બહુ મસ્ત, કાંઈ પ્રોબ્લેમ વગર નહીં. હે આ કિસ્મત એટલા મસ્ત છે ને તમારા કે તડકો કેમ છે હે? તો હું આ લોકોએ માથું ચડાવ્યું ત્યારે તો ખરી આવે આ લોકોની ગાડીઓ એ. આડી તમને સંભળાવું. આ ખાલી 100 કિલોમીટર બાકી હવે, ખાલી 100 કિલોમીટર. અને અત્યારે અમે હાલમાં છે ને ધારી દેવી મંદિરે આવ્યા છે. તમને દેખાય છે ને એ? તમને બધાને ખબર હશે કે મા કાલીનું મંદિર છે ત્યાં. પેલા આપણે જઈએ, મા કાલીના દર્શન કરીએ મસ્ત મજાના ભાઈઓ સાથે. તો આપણે ધારીદેવી મંદિરે પહોંચી ગયા છે. હાલો બધા સાથે જઈને દર્શન કરીએ ધારીદેવી મંદિરના. આ મંદિરની સાજી કહાની છે. આ મંદિર છે ને ચારધામની રક્ષા પણ કરે છે. તમને કહાની કહું, પેલા દર્શન કરી આવું અંદર. અંદર ફોટો વિડીયો અલાઉડ નથી. આ ભાઈ તો જો પગે પડી ગયા છે. કઈ ખાવાનું નથી લેવાના ત્યારે દે તો સીધો છોકરો છે. કઈ નહીં, ચલો આપણે જઈએ. હવે કોઈ કોમેન્ટ એમ કહેવાનું આવ્યું છે કે બંદરની યારે મસ્તી નહીં, આમ ને તેમ ને. વાંદરાનો રૂપ જ ઈ છે, તમને ખબર ને, આપણે ઈ જ હતા પહેલા. પણ કઈ વાંધો નહીં, ચલો આપણે જઈએ. આપણે વાંદરા જેવા ન થાય તો પછી વાત જ અલગ છે. હા, તો હું તમને શું કીધું તો ખબર એની કહાની? એની કહાનીમાં બીજી છે કે માતાજી છે ને ત્રણ રૂપ લે છે. સવારમાં પણ અલગ રૂપ હોય છે, બપોરે અલગ રૂપ હોય છે અને રાતે પણ અલગ રૂપ હોય છે. મતલબ અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે અને ફેસ પણ અલગ અલગ હોય છે. અને હા, બીજું, અને આ નદી હાવ શાંત છે. મતલબ પેલાની જે કહાની પ્રમાણે છે ને, આ નદીમાં એક જરી કઈ અવાજ નથી આવતો 1 કિલોમીટર સુધી. તમે સાંભળજો, મહેસૂસ કરજો. બાકી એટલી નદી શાંત હોય તો પછી વાત જ અલગ આવે ને. હે, હાવ શાંત છે ને, <laughs> જરાય નહીં આવતો.
ફૂલ શાંત નદી છે, જરાય પણ અવાજ નથી આવતો.
અને બીજું તો હું, આ ચારધામને રક્ષા કરે છે માતાજી. અને એ પણ કહેવામાં આવ્યું હતું કે અહીંયા મંદિરની થોડીક છેડછાણી થઈ હતી ને ત્યારે 2013માં બાળ પણ આવી હતી, ખબર ને? યાદ હોય તો તમને. તો અહીંયા મંદિરની પેલા છેડછાણી થઈ હતી. ખાલી કમસે કમ 1 કિલોમીટરની ચડાઈ છે. હાવ થાકી ગયા, પૂરા થઈ ગયા. કેમ લાગ્યો થાક? કેમ ગયા બીજા લોકો? કેમ ગયા? આવે છે ટેક્સમાં જો બે આવે છે, આરામથી આવે છે મનીષભાઈ ને. આપણે તો આદત છે, 1 કિલોમીટર તો શું કહેવાય. હું તો રીલ એડિટ કરતા કરતા ઉપર ચડી ગયો. આગળ વાહન વળીને જોયું ને તો ભાઈ દેખાતા નથી, ગરમી બહુ છે. ધારીદેવી મંદિરથી થોડા ખાલા ને કમસે કમ 5-10 કિલોમીટર તો એક રેસ્ટોરન્ટ વસમાં આવ્યું. અને અત્યારે 1 વાગી ગયો છે ને બધીને ભૂખ લાગી ગઈ થોડી. ગાડી પાર્ક કરી દઈએ થોડી વાર, એટલે થોડી ઠંડી રહે, અહીં થોડોક છાંયો છે ને એટલા માટે રેસ્ટોરન્ટમાં વયા જાય જમવા. આપણું જમવાનું પણ આવી ગયું મસ્ત મજાનો. શું તમે ઓર્ડર કર્યું જમવાનું?
પનીર બટર મસાલા, દાલ તડકા.
હા, બીજું?
બીજું તમે કયો એ મંગાવી લઈએ.
બસ એટલું તો સાજુ. હું આ પનીરને બનાવી લીધું છે ભાઈ. હવે દેખાવમાં તો સ્પાઈસી લાગે છે, મરી ગયા.
ના ના, સ્પાઈસી નથી.
ખાલી મતલબ મજાક કરું. હવે જોઈએ ટેસ્ટ કરીને કેવું છે અહીંયા. વાહ, લાઇટ આવી ગઈ, કિસ્મત સારા છે.
હા.
આવી ગઈ, આવી ગઈ. પહાડની લાઈફ એટલી હાર્ડ છે ને, એનું કારણ હું તમને સીધું અને દ્રશ્ય દેખાડી દઉં. સામે જો ટ્રક ઉલટો પડ્યો આખો.
કામ ચાલુ હશે ને પડેલો છે, આવું છે હે ને મનીષભાઈ? આવું છે, નજર હટી દુર્ઘટના ઘટી એવું હે.
હા હો.
ક્યાંના છો?
મહેસાણા.
આપણે મહેસાણાના ભાઈ પણ મળી ગયા છે. રિસેન્ટલી અમે ભાઈઓ છે ને પાણી ઠંડુ એક પાણીની બોટલ લેવી હતી અમારે, તો અહીંયા રોકી હતી અને ભાઈ મળી ગયા. Thank you so much, thank you so much. આપણું શુભ નામ શું છે?
કલ્પેશ.
કલ્પેશભાઈ. આપણું શુભ નામ?
ચિરાગ.
આપણે બે ભાઈઓ મળી ગયા હતા અને અમારે Update જોતા.
રોજ ડેલી.
અરે વાહ, હા, પાછા કેદારનાથ જાય છે ભાઈ, કેદારનાથ જાય છે, હું પણ કેદારનાથ જાઉં છું, કેમ કે હવે ડેલી Update આવવાની છે કેદારનાથની. Thank you so much ભાઈ, thank you. અત્યારે છે ને અમે બધા ગાડી લઈને જતા હતા અને એક ગ્રુપ મળ્યું છે જે બાઇક લઈને હેઠ અમદાવાદથી આવો છો ને? અરે વાહ, બધા અમદાવાદના મળી ગયા છે. કેમ છો બધા મજામાં? કેટલા દિવસ થયા પહોંચતા?
અમે મંગળવારે.
8 દિવસ થઈ ગયા. અરે વાહ વાહ, અત્યારે કેદારનાથ જતા છે ને?
જો આ દેખાડો આપણે ઓલા પોલીસ વાળા જો ચેક કર્યું એ આવી ગયું જો પાછું.
આ લોકોએ એટલું માથું ચડાવ્યું છે ને યાર, વાત ના પૂછો.
Trafik જ નથી મમ્મી, Trafik જ નથી, હાવ Trafik નથી.
અહીં સરકાર આ લોકો પર કેમ કઈ કહેતી નથી? લીગલી હાલે ને પકડે, અનલીગલી હાલે ને કોઈ પકડતું નથી.
હમણાં શ્રી યોગી નારાયણજી ફોન કરું તમને.
માથું ચડ્યું સવારના એટલી બાઈકો આવ્યું જ જાય છે, ફાટ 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 કરતી.
શ્રી યોગી નારાયણ મંદિરે ડાયરેક્ટ.
અત્યારે આપણે ગાઈસ પહોંચી ગયા છે સોનપ્રયાગ. અને આજના પ્લાનમાં શું છે ખબર કે અમે આજે સોનપ્રયાગ રોકાવાના નથી, આપણે આપણા ગુજરાતી ભાઈઓ સાથે છે ને
બરોબર, ઓલી બાજુ શોર્ટકટ તમારી બાજુ
ગાડી આવે.
ત્રિજોગી નારાયણ ટેમ્પલે રોકાવાનું છે 10 કિલોમીટર ઉપર. તો બધી ભાઈઓ ભેગું જાય હશે, હે ને મનીષભાઈ? મનીષભાઈ આપણે ક્યાં રોકાવાનું છે?
હા, શ્રી યોગી નારાયણ મંદિર.
ત્રિજોગી નારાયણ ને ભાઈઓ સાથે ત્યાં રોકાવાનું છે. ને આ લોકો Trafik કરી બરાબર. ત્યાં કોણ છે ભાઈ? લેને ભાઈ સાઈડમાં ભાઈ જાને દો.
क्या जाम लगेगा, मेरे को जाना है उधर,
हमको ऊपर जाना है.
ऊपर जाना।
Landslide, landslide.
જાજુ થયું આજ વખતે કા ભાઈ?
હા, મોટું મોટું થયું, મોટું. બે જગ્યાએ ભાઈ લેન્ડસ્લાઇડ થયેલા છે. આ આપણે ત્રિજુગી નારાયણ જાયની સાઈડ. ઓ ભાઈ, ખતરનાક લેન્ડસ્લાઇડ થયેલું છે આ તો.
હા, એ
ઉતરી
ઓલો ચેક કરી દીધો ભાઈ, ઓલો ચેક કરી દીધો.
હે આવ રોડ પેક કરી દીધો યાર, એવું ખતરનાક લેન્ડસ્લાઇડ થયેલું છે.
રસ્તા જો બાકી.
Last waterfall cross. Finally guys, આપણે પહોંચી ગયા છે. હલવાવું ન જોઈએ. ઓકે, આપણે પહોંચી ગયા છે ત્રિજોગી નારાયણ ટેમ્પલે. ટેમ્પલ ને તો ગયા એટલે ત્રિજોગી નારાયણ છે આપણે ગામ છે ને, ત્યાં પહોંચી ગયા છે. અને રૂમ પણ લઈ લીધું છે રહેવા માટે. રૂમ આ છે ને આપણો. ભાઈ સાથે આપણે પહોંચી ગયા. હવે અંદર જઈએ અને બધી નાહીએ અને 7 વાગે આરતી થાય છે, તો આરતીમાં જશું. ના, એનો વ્યૂ જો, વાહ ભાઈ વાહ, હું વ્યૂ છે હે? મજા આવી ગઈ. અને હું બે બેગ ઈ માટે લઈને આવ્યો કે મારામાં આ બેગમાં કપડાં છે કે આ બેગમાં કપડાં છે એ નથી ખબર, એટલે હું ચેક કરી પેલા. નાસ્તો આ લોકો લાવ્યા છે ને લઈને હું બેઠો ને આ બધો રાજકોટનો નાસ્તો આવેલો છે હો. કેટલો નાસ્તો આવે ખબર? આ લગભગ આખું બોક્સ જ આખું ઉપાડીને આવ્યા છે એવું છે એમ ને. બધું અલગ અલગ વેરાયટી છે આમાં, આપણે બધી ટેસ્ટ કરવાનો છે અરે નાસ્તો, હે ને?
હો, બધી ટેસ્ટ કરવાની. હજી ઘણી આઈટમ ગાડીમાં રાખી, ઉપાધિ કરવામાં. ઘણી આઈટમ લઈ આવી નવી નવી, અલગ અલગ જાતની.
તમે નાઈ લીધું?
ના, હવે ના આવે.
વારા ફરતે બધા નાવા જાય છે. નાઈ ને માથું તમારું મહાજન કહેતા ભૂલી, મારું માથું એટલું દુખે ને તમે વાત ના પૂછો. એટલા દિવસથી હું છે ને મેડિસિન પીતો હતો, હવે ભાઈને પીવાની છે દવા, આપણે રાજકોટની દવા પીવાની.
રાજકોટની દવા એક ખાય
આ જોઈ લ્યો, જોઈ લ્યો, બાલાજીનો માલ ઉત્તરાખંડમાં પકડી ગયો. હા હા, મસ્ત મજાનું નાઈ લીધું. મેં તો કપડાં નહીં જ પહેરેલા છે. આપણે બહુ વધારે કપડાં ચેન્જ ન કરીએ. બાકી આપણા ભાઈઓ બધા રેડી થઈ ગયા, હે? બધા કપડાં ચેન્જ કરી કરીને. અને વિડીયોમાં ઓછા આવતા હોય ને એટલે બધા ઓછું બોલે છે, તો ઠીકઠાક આવો તો બોલે છે.
ના ના, હવે તો બોલવા માંડતી ભાઈ.
બોલતા થઈ ગયા હો ભાઈ.
હવ.
કાંઈ નહીં, હવે જઈએ આપણે મંદિર સાઈડ, તમને મંદિરના પણ દર્શન કરાવું. અને લોંગ ટાઈમ પછી આપણે આવ્યા, લગભગ એક વર્ષ પછી, તો બધી સાથે દર્શન કરીએ ત્રિજોગી નારાયણના. ત્રિજોગી નારાયણ ટેમ્પલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આ ત્રિજોગી નારાયણ છે ને, તમે જાઓ ને. ધન્યવાદ જી બેટા, ધન્યવાદ. આ નાની નાની દુકાનો બધી છે. ધન્યવાદ બેટાજી, ધન્યવાદ. ના, નાની નાની દુકાનો છે બધી. ના, ત્રિજોગી નારાયણ ટેમ્પલ છે, તમે જાઓ ને તો તમને એક પૂજારી લોકોને એની ખાસિયત કહું તમને. તમે મંદિરે આવો ને તો એ લોકો તમને જબરદસ્તી જલ અભિષેક કરાવશે, કરાવશે ને કરાવશે. લોઠાઈ મતલબ તમારી પાસે આવી છે અને તમે જલ અભિષેક નહીં કરાવો તો એવું એવું બોલે ને કે પાપ લાગે ને અહીંયા સુધી આવ્યા આમ ને તેમને, મતલબ તમને મોહિત તો કરી જ લે કોઈ પણ રીતે કરીને. કઈ નહીં, એક વાર ગઈ વખતે આવ્યો છે ને તો મારી બહેન એવું જ કર્યું હતું, પણ આપણે ત્યારે વિદાઉટ મની ફરતા હતા, ટ્રાવેલ કરતા હતા, એટલે તો નહોતું કરાયું. ફાઇનલી અહીંયા ગેટ આવી ગયો છે Triyogi Narayan. Welcome to Triyogi Narayan temple. બધાનું સ્વાગત છે. હે હો ત્રિજોગી નારાયણ ટેમ્પલ. પકડાઈ જા, પકડાઈ જા, ઠેકડો મારતા. મહાદેવ મહાદેવ. અને આ ત્રિજોગી નારાયણની જેને ખબર નથી એને હું કહી દઉં કે આ જગ્યાએ માતા પાર્વતી અને પિતા શંકરના લગ્ન થયા હતા, તો આ જગ્યાની બહુ માન્યતા છે. અને જેને ખબર છે એને ખબર છે, નથી ખબર એના માટે મેં કહી દીધું. હા, ચલો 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 ચલો.
આવી ગયો મંદિર હવે. નાની નાની બધી દુકાનો છે અહીંયા પ્રસાદની ને બધી વસ્તુની. ઓહ, કેટલા ટાઈમ પછી સુકૂન મળી ગયો. કરી લ્યો મસ્ત મજાના દર્શન ત્રિજોગી નારાયણના. વાહ ભાઈ વાહ. નીચે જઈને તમને કરાવવું હવે. કુંડ છે એ બ્રહ્મકુંડ છે. અચ્છા, અહીંયા લખેલું જ છે બ્રહ્મકુંડ. આ બ્રહ્મકુંડ છે. ગઈ વખતે જે આવ્યો હતો ને ત્યારે મને બધી ડિટેલ્સ એની માહિતી છે. સામે માતા પાર્વતી અને પાર્વતી માતા અને શંકર ભગવાન ફેરા લીધે થઈ જગ્યા છે સામે. અને હું તમને દર્શન અંદરથી નહીં કરાવી શકાય, ધૂનો અંદર ચાલુ હોય ને અખંડ ધૂનો ચાલુ છે. મતલબ જે આપણે આગનું હોય ને હળગા, મતલબ જે ફેરા ફેરા હતા ને એનામાં અખંડ ચાલુ છે, તો એના પણ આપણે તમને દેખાડીશું. પેલા લગભગ સામે પેલા દર્શન કરવાના, પછી આવી રીતે ફરીને પછી મહાદેવના દર્શન કરવાના કંઈક છે. જલકુંડ જો આ જગ્યાએ, આ વિષ્ણુ કુંડ. હાલો હાલો, જલ અભિષેક કરી લ્યો, આમ પાણી લઈને ચડાવી ગયો મહાદેવ. ચડાવવું તો ચડાવી જ ગયો, ત્યાં હે એમને એમ ચડાવી ગયો. આ જગ્યાએ ફેરા ફેરા હતા. જો આ જગ્યાએ શંકર ભગવાને માતા પાર્વતીએ અહીંયા કોઈને હવન કરાવવો હોય, મતલબ કંઈ પણ રીતે કરાવવું હોય તો અહીંયા તમે કરાવી શકો. આ લોકોએ જોયું ન હોય તો બધાને ડિટેલ્સ ભાઈ હું કે થોડીક ડિટેલ્સ આપતો જાઉં અને તમને યાદ ન હોય, હું ખબર ન હોય પણ કહેતા જાય ને, હે ને, બરાબર ને, એ વસ્તુ કહેતા જાય. દર્શન કરી લ્યો અંદર, અરે જઈને મસ્ત બધાને બેઠીને આરામથી કરી લ્યો દર્શન. મસ્ત મજાના ભાઈ દર્શન થઈ ગયા છે. અને આ જે મંદિર તમને દેખાય ને, તો કોપી ટુ કોપી ઉત્તરાખંડમાં આવા જ મંદિર મળશે તમને. અને એમાં સૌથી મોટું મંદિર છે ને કેદારનાથ છે. લો ભાઈ, આરતી પણ ચાલુ થઈ ગઈ. તમે આરતીનો થોડોક એવો નજારો લઈ લ્યો. ક્રાઉડ બહુ છે ને એટલે બહાર આવી ગયા છે. મસ્ત મજાના અમે થોડીક એવી આરતીમાં આવતા રહ્યા. અને અંદર છે ને લેડીઝ લોકો એવી રીતે મતલબ ઉગતા હતા બાજુમાં, હું કહું, હાલ આના કરતા નીકળી જાવ. તમે બધા ત્રણેય નીકળી ગયા તો હું હાવ ચીપકી ગયા હતા યાર, મને તો હાવ ચોટી ગયા. હું કહું કે યાર અમે દર્શન કરવા આવ્યા કે પછી હું નીકળી ગયા બહાર. મસ્ત મજાના મેં દર્શન કરી લીધા, થોડીક એવી આરતીનો લાહો લઈ લીધો અને શંખ પણ જો મસ્ત મજાનો વાગે છે. બાકી હવે આગળ જાય છે, હવે રૂમે સીધા રેસ્ટ બેસ્ટ કરીએ. અને હવે તો જમવાનું પકાવવું કે હાથે પકાવવું કે કેમ કરું? પકાવવું ને આપણે. ચલો તો આપણે સબ્જી ઉઠાવીએ ને પકાવીએ. હે, આ જોવું તો તમને કંઈક નવીન દેખાણું આમાં. આ હોટલમાં નહીં જોવા મળે. એનું કારણ એમ છે, અમારા ભાઈએ બનાવી, તમે બનાવી ને? હા ભાઈ, ઝાઝા દિવસ પછી આપણે ઘરનો ટેસ્ટ ખાઈએ છીએ. અને અહીંયા કોકના રેસ્ટોરન્ટમાં બિરયાની બનાવી અમે. અને આ ભાઈને થોડા અહીંયા રેસ્ટોરન્ટ જાણીતું છે. એનું કારણ એમ છે કે ભાઈ અહીંયા પણ આવતા હશે ને તો એ આ રેસ્ટોરન્ટમાં રોકાતા હશે. અને ઘર જેવું એકવાર થઈ ગયું પછી તો તમને ખબર જ છે ને, આપણા ગુજરાતીનો પ્યાર તો ખબર જ છે. હે, જમવાનું થઈ ગયું રેડી, લીંબુ આવી ગયું, ખાવાનું ચાલુ કરી દઈએ અમે.